ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ચાર તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને આજના વાર છે બુધવાર. અને આવક વિશેની આજની જીરાની આપણે વાત કરીએ તો મિત્રો, સાડા આઠસોથી નવસો બોરીની આસપાસની નવી જીરાની આવક નોંધાણી છે મિત્રો. અને ત્રણ દિનની રજાની બાદ આજે ફરીવાર યાર્ડ ખુલ્યું છે મિત્રો. આમ તો આપણે ગણી તો સાતમ આઠમની રજા પછી આજે પહેલો દિવસ જ ગણી શકીએ. આગળ એક દિવસ યાર્ડ ચાલુ થયું હતું મિત્રો શનિવારે, તો આજથી રેગ્યુલર યાર્ડ ચાલુ થઈ ગયું છે મિત્રો. ને હરાજીનો પણ ટાઈમ થઈ ગયો હોય તો ચાલો હરાજી ચાલુ થાય એટલે જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના જીરાના બજાર ભાવ અને આજે કેટલી તેજી મંદી રહે છે મિત્રો. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે ઊંચા નીચા બધાય ભાવ લેવાની ટ્રાય કરશે મિત્રો. મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હરાજીનો ટાઈમ થઈ ગયો તો રૂબરૂ જઈને જાણી આવી કેવા આજના બજાર ખુલે છે મિત્રો.
પચાસ, સાઠ, ચુમ્માલીસ, સાઠ, સિત્તેર, એસી, પિસ્તાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, પિસ્તાલીસ, સિત્તેર, પિસ્તાલીસ, એસી. હાલ હું ગયા પિસ્તાલીસ, એસી, પિસ્તાલીસ, એકોતેર પીડી કરો. પિસ્તાલીસ
પિસ્તાલીસો ને એકોતેર રૂપિયા વેચાણું. પિસ્તાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, હુકો માલ છે.
સાઠ, સિત્તેર, એસી, નેવું, સુડતાલીસ, સુડતાલીસ, દસ, વીસ, ત્રીસ, સુડતાલીસો ને ત્રીસ રૂપિયા, ચાલીસ, સુડતાલીસ, ચાલીસ, પચાસ, સુડતાલીસ, પચાસ, સુડતાલીસો ને એકતાલીસ જગન્નાથ કરો. સુડતાલીસ, એકતાલીસ જગન્નાથ. ક્યાં
સુડતાલીસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણું છે. સુડતાલીસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણું છે. આ હવા વિનાનો માલ છે અને સારો માલ છે. સુડતાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલનો.
ચુમ્માલીસ, દસ, વીસ, ત્રીસ, ચુમ્માલીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, ચુમ્માલીસ, પચાસ, ચુમ્માલીસ અને એકતાલીસ માં ગોપી.
ચુમ્માલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. ચુમ્માલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો.
છેતાલીસ, ચુમ્માલીસ, દસ, ચુમ્માલીસ, દસ, વીસ, અગિયારમાં ગોપી કરો. ચુમ્માલીસ, અગિયારમાં ગોપી. ચાર હજાર, ચાર હજાર પચીસ,
ચુમ્માલીસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. ચુમ્માલીસો ને અગિયાર.
આ પિસ્તાલીસ હાલ, પિસ્તાલીસ, આ લીધો પિસ્તાલીસ, હે પિસ્તાલીસ અર્જુન કરો. પિસ્તાલીસ અર્જુન.
પિસ્તાલીસો રૂપિયા ભાવ થયો છે. પિસ્તાલીસો રૂપિયા ભાવ થયો.
દસ, વીસ, ચાલીસ, પચાસ, સાઠ, પિસ્તાલીસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સુડતાલીસ, દસ,
હવા છે મહિનોરામાં.
છેતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. સુડતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો. સુડતાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો ને. હા હે મિત્રો ખેડૂભાઈ, વાહ, સુડતાલીસો ને એક રૂપિયામાં ઝીલ પેટીમાં વેચાણું છે. શું ભાવ થયો આનો?
સુડતાલીસ એકાવન ચાર સાત પાંચ વન.
સુડતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. સુડતાલીસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે આ માલ. તમે એક જોઈ લો, માલ ચોખ્ખો છે, એકદમ સરસ છે માલ. સુડતાલીસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો.